ઉનાળામાં એક તરફ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે બીજી બાજુ ડભોઇના શણોર ગામે વાલ્વમાં લીકેજને પગલે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે.
ડભોઈ તાલુકાના શણોર નજીક પીવાના પાણીના વાલ્વમાં લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ્વને રિપેર કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. આરો વાલ્વમાંથી પીવાનું પાણી હજારો ગેલન પાણી ખેતરમાં વહી રહ્યું છે, ત્યારે ભર ઉનાળામાં પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. બીજી તરફ પાણી પુરવઠા અધિકારીઓ અને કર્મચારીઓની બેદરકારીને કારણે હજારો ગેલન પાણી ખેતરોમાં વહી જઈ રહ્યું છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઇન મારફતે મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન આપવામાં ન આવતા પાણીની લાઇન ઉપર રહેલા કેટલાક વાલ્વ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણીનો દુર્વ્યય થતો જોવા મળી રહ્યો છે. જલ એ જ જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચાવવાના અભિયાન ચલાવી રહી છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચાવવા અભિયાન નિરર્થક જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકાના શનોર ખેતરની બાજુમાં આવેલ ઘણા સમયથી આ વાલ્વ પાણી છોડવાના સમય દરમિયાન લીકેજ થતા નજરે પડ્યું હતું, ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેલા આ વાલ્વને રિપેર કરાવે તેવી લોકમાંગ ઉઠી છે.